Welcome back to YouTube family Akshar Saree Surat. અત્યારે આપણે જોવાના છે એકદમ ડોલા સિલ્ક ફેબ્રિકમાં જે લો રેન્જમાં અને લો બજેટમાં તમને બાંધણી, પાંચ બુટ્ટી બાંધણી મળવાની છે. આપણે આખો પીસ ઓપન કરીને જોવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. ઓફરવાળી પ્રાઇસ છે. આ ટાઈપનો આખો કંઈક પલ્લુનો લુક રહેવાનો છે, એકદમ શાનદાર ને કોઈ પ્રકારની જરીની આ બધું કાપડમાં વણાટ કરેલું આવશે. સિંગલ સિંગલ પીસ છે, ઓર્ડર લિમિટેડમાં છે, સ્ટોક લિમિટેડમાં છે, તો જલ્દીથી તમારો મનપસંદ કલર બુક કરાવી લેજો. આ ટાઈપનું આખું ચોલી ટાઈપનું આખું એકદમ ફેન્સી બ્લાઉઝ આવવાનું છે. એ આવશે બીટ કલર ને આવશે ગ્રીન કલર. બધા બ્લાઉઝ કોન્સેપ્ટ અલગ અલગ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ને નવા હો અમારી ચેનલમાં તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેમ કે નવી અપડેટ ને નવું કલેક્શન અક્ષર સારી સુરતમાં સૌથી પહેલાં આવતું હોય છે. જો આ ટાઈપનું આખું વર્ક રહેવાનું છે. ઓફર ને આવા આવા નવા વિડીયો હવે ડેઈલી આવવાના છે. આમાં ઘણી બધી ડિઝાઇનો છે આ રેન્જમાં અને આ કાપડમાં. જો તમારે કોઈને પરચેસ કરવી હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ફૂલ વિડીયો, ફૂલ ક્લિયરિટીવાળો અને ફૂલ ફેન્સી વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં પણ અપલોડ અમે ડેઈલી માટે કરવાના છે અને ડેઈલી નવું કલેક્શન અમારી યુટ્યુબ ચેનલમાં અપલોડ થવાનું છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમારા ફેમિલીમાં નિયર ડિયરને શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આવું કલેક્શન એ પણ પહેરી શકે. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી રહેવાની છે. તમે જ્યાં બેઠા હો ને ઘર બેઠા તમે એક સાડી મંગાવી શકો છો. All India shipping charge free રહેવાનો છે. પ્રાઇસની વાત કરીએ તો ઓનલી ફોર 950, એટલે કે 950 રૂપિયામાં તમને ઘર બેઠા ડિલિવરી મળવાની છે. સિંગલ પીસ ડિલિવરી અવેલેબલ છે, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, એનું ખાસ ધ્યાન રાખજો. ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. તમારા નિયર ડિયરને રીલ્સ શેર કરો તો પણ એને કહી દેજો, કેશ ઓન ડિલિવરી નથી આપતા. અમારી શોપની રૂબરૂ મુલાકાત લેવી તો અમારી શોપ નાના વરાછા, શ્યામધામ ચોક, યોગી ચોક વિસ્તારમાં આવેલી છે સુરતની અંદર. ત્યાં તમે રૂબરૂ પણ મુલાકાત અમારી શોપની કરી શકો છો. તો વહેલા અને પહેલાંના ધોરણે શોપની મુલાકાત લ્યો. લિમિટેડ સ્ટોકમાં માલ છે, સિંગલ સિંગલ પીસ છે, તો જલ્દીથી શોપની મુલાકાત લ્યો. બ્લાઉઝ બધામાં અલગ અલગ રહેવાના છે એક પીસમાં, તમે જોઈ શકો છો. આ ટાઈપનો આખો કોઈક ફેન્સી મરૂન કલરનો પણ પીસ રહેવાનો છે, એકદમ યુનિક અને ડિઝાઇનર રહેવાનો છે. કલરનો સ્ક્રીનશોટ જલ્દીથી જલ્દી લેતા રહેજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નિયર ડિયરને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો આગળ જરૂરથી જરૂર શેર કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.